ધોરણ બાર ના વિદ્યાર્થીઓ, સાયન્સ પ્રવાહ, કોમર્સ પ્રવાહ કે આર્ટ્સ પ્રવાહના વિદ્યાર્થીઓ માટે મોસ્ટ આઈએમપી આજનો વિડીયો, કારણ આજના વિડીયોમાં મસ્ત મજાની મેથડથી જોઈશું એકસો ને નેવું most I M P nearest meaning. આ વિડીયો બનાવવાનો હેતુ એકમાત્ર એવો છે કે તમે પરીક્ષામાં ફાસ્ટેસ્ટ રિવિઝન કરી શકો અને તમે ઓછા સમયમાં જબરદસ્ત રિવિઝન કરી શકો એવી મસ્ત મજાની મેથડથી કામકાજ કરાવવાનો છું. તો માત્ર રિવિઝન કરવાના હેતુથી છે, એટલે તમે ખાસ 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 ફાસ્ટેસ્ટ રિવિઝન કરતા રહેજો. ચલો સ્ટાર્ટ કરીએ, વધારે સમય વેસ્ટ નહીં કરીશું. પહેલો સવાલ ડિસરપ્ટ. વિચારો શાંતિથી. યસ, માત્ર તમને હું સોલ્યુશન આપવાનો છું, માત્ર તમને હું ફાસ્ટેસ્ટ રિવિઝન કરવાનો મોકો આપવાનો છું. યસ, સાથે સાથે ગુજરાતી પણ આપીશ. યસ, બાકીના ચાર શબ્દોના ગુજરાતી પણ આપીશ અને સાથે સાથે આન્સર પણ આપીશ. ડિટેલમાં તમને વિડીયોની સમજાવટ સાથે સમજાવ્યું છે, પણ ઓછા સમયમાં વિદ્યાર્થીઓને બધા વિડીયો જોવા ના પડે, તમારું ફાસ્ટેસ્ટ રિવિઝન થઈ જાય એના માટે આ સેશન ડિઝાઇન કરેલો છે. ખાસ વિડીયોને લાઈક કરી દેજો. નેક્સ્ટ ક્વેશ્ચન ફ્યુરિયસ. આપો, વિચારો, જવાબ. યસ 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 યસ, જોઈ લો જોઈ લો, તમારું ફાસ્ટેસ્ટ રિવિઝન થાય છે. યસ વિદ્યાર્થી મિત્રો, આ મેથડથી રિયલ કામનું છે. શું કામ ખબર? કોઈ પણ ભાષા શીખવા માટે તમારી પાસે એ ભાષાના શબ્દ ભંડોળ જોઈએ, મતલબ સ્પેલિંગ જોઈએ, જે તમારું મસ્ત મજાનું ક્લિયર થાય એટલા માટે હું ગુજરાતી સાથે આપું છું. યસ, અને એકવાર આ મેથડ માટે ખાસ વિડીયોને લાઈક કરીને મિત્રો સુધી શેર કરજો. નેક્સ્ટ ફોર્થ, ઇન્સલ્ટેડ. ચલો વિચારજો અને સાથે સાથે આન્સર તમારા મનમાં વિચારતા જજો. એકસો નેવું માંથી જ તમારી બોર્ડની પરીક્ષામાં પૂછાવાના છે. જોઈ લો, ગુજરાતી સાથે સમજજો. ગુજરાતી સાથે શું કામ સમજાવું છું હમણાં કહું. નેક્સ્ટ ફિફ્થ, શું કામ ગુજરાતી સાથે કહું છું? કારણ પેપર મેકર જ્યારે પેપર બનાવશે એટલે સવાલની સાથે એને ચાર ઓપ્શન તો મૂકવા પડશે અને એ ચાર ઓપ્શન આમાંથી જ પૂછાવાના છે. તો ગુજરાતી સાથે કરેલા હશે તો તમારું કામ રિયલમાં આસાન થઈ જાય. યસ, ડિફિકલ્ટ જવાબ બનશે આર્ડસ માટે. નેક્સ્ટ સિક્સ, યેલ. યસ, વિચારો વિચારો, ચાર ઓપ્શન તમારી સામે છે. હમ ફાસ્ટેસ્ટ રિવિઝન કરવાના હેતુથી જ બનાવેલું છે. નેક્સ્ટ સેવન, એસ્ટીમ. ચલો હવે ફાસ્ટેસ્ટ રિવિઝન સ્ટાર્ટ થાય છે. યસ, એટ, નાઇન. તમને સ્ક્રીનશોટ પાડવાનો મોકો મળે એટલે ત્યાં હું જવાબ આવી જાય પછી થોડો પોઝ લઈશ અને જે બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા છે એ મેં સાથે વિડીયોમાં કવર કર્યા છે, તમને ખ્યાલ આવે કેને વધારે મહત્વ આપવું. Yes, next.
eleven. પણ એની પહેલા યસ, માત્ર nearest meaning જ નહીં, તમે વિજ્ઞાન પ્રવાહમાં હોય તોય ભલે, કોમર્સ અને આર્ટ્સમાં હોય તોય ભલે, મસ્ત મજાના આઈએમપી વિડીયોમાં માર્ક્સ મેળવવા માટે વિડીયો અપલોડ થઈ ગયા છે. આઈએમપી આઈએમપી વિડીયો જે તમને આ બે પ્લેલિસ્ટમાં મળશે, પ્લેલિસ્ટમાં મળશે. ખાસ ખાસ જોજો, મસ્ત મજાની મેથડથી સમજાવેલા છે. Yes, next orator, Gujarati answer. Next twelfth છે ને ફાસ્ટેસ્ટ રિવિઝન થયો ભાઈ, જેને મહેનત કરી છે એને એન્ડ સમયમાં ફાસ્ટેસ્ટ રિવિઝન કરવા માટે વિડીયો ખૂબ કામમાં આવશે. લિંગર, ચલો મિત્રો સુધી શેર કરજો. ફાસ્ટેસ્ટ રિવિઝન કરવા માટે આ મેથડ સો ટકા કામમાં આવશે. આ સવાલ પણ બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો છે. યસ, નેક્સ્ટ, આના બે જવાબ આપ્યા, જો બે ટેક્સ્ટ બુકમાં છે એટલા માટે, પણ તમે પહેલી પ્રાયોરિટી રિમેન ને આપજો. નેક્સ્ટ ફોર્ટીન, ગ્રેડિયન્ટ આન્સર છે ને, મજા આવે એવું. Yes, next fifteen, forbidden. Nearest meaning આ પ્રમાણે સમજાવવાની મેથડ તમને યુટ્યુબ પર ઓનલી અહીંયા જ મળશે, એટલે ખાસ ખાસ વિડીયોને લાઈક કરીને મિત્રો સુધી શેર કરજો. ભાઈ વિડીયોમાં બહુ મહેનત કરું છું, તમારું કામ આસાન થાય એના માટે, એટલે ખાસ લાઈક તો બનતી હે અને શેર પણ બનતું છે. Fastest fastest fastest. Eighteen, nineteen, twenty. જો બોર્ડમાં પૂછાઈ ગયું ભાઈ, માર્ચ બે હજાર બાવીસ છાપી દેજો. જોયા, આવા જ ફાસ્ટેસ્ટ બધા સવાલ જોઈશું, તમારું કામકાજ આસાન થઈ જાય, ફાસ્ટેસ્ટ રિવિઝન થઈ જાય. ચલો next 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 twenty five, next twenty six. પણ એની પહેલા મેથડ સારી લાગે છે તો લખો વાવ વાવ એન્ડ વાવ, લખો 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 લખો. ચલો એની પહેલા તમારે આવી બધી પીડીએફ જોઈતી હોય વાંચવા માટે, આની સિવાયના યુટ્યુબની બધી જ પીડીએફ તમને મળશે, તો એની કિંમત છે નાઇન્ટી નાઇન, પણ એક્ઝામ છે તો સ્પેશિયલ ઓફર રાખેલી છે ફોર્ટી નાઇનમાં, તમે લાભ લઈ શકો. આઈએમપી પીડીએફ છે બધી જ. યસ, ચલો next twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty. Wow એટલે પ્રતિજ્ઞા લેવી, તમારા પ્રતિજ્ઞા લો કે હું મિત્રોને શેર કરીશ, પ્રતિજ્ઞા લઈ લો. Yes, thirty one, thirty two, thirty three. જો બીજી એક વસ્તુ ખાસ કહેવાની, આ બધા ગુજરાતી શું કામ કરવાના ખબર? અંગ્રેજી તમને બારમા પછી કામ આવવાનું, ખાલી બારમા પૂરતું તો છે નહીં. તો ભવિષ્યમાં તમે ભવિષ્યમાં બોલી શકો સારા લેવલ, એના માટે તમારી પાસે ગુજરાતી તો આવડવા જોઈએ, શબ્દ ભંડોળ તો જોશે. એટલે પરફેક્ટ કરો, જે કામ કરો ક્વોલિટી વાળું કરો, અને આપણા બધા જ વિડીયો આવા ક્વોલિટી વાળા જ આવશે, મસ્ત મજાની મેથડ સાથે. Next thirty five, thirty six, yes, thirty seven, thirty eight. હે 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 જુઓ તો, ચલો આનું શું કરશું? મને આપજો જવાબ કમેન્ટ સેક્શનમાં. Yes, next thirty eight, thirty nine, forty, forty one. પણ એની પહેલા જેમ નિયરેસ્ટ મિનિંગમાં ત્રણમાંથી ત્રણ માર્ક્સ લાવવાના, એમ સાયન્સ વાળાને ફંક્શન આવે સોળ માર્ક્સમાં, કોમર્સ વાળાને બાર માર્ક્સમાં, આર્ટ્સ વાળાને બાર માર્ક્સમાં. આ એક વિડીયો અગિયાર મિનિટમાં બધા જ ફંક્શનના કીવર્ડ કવર કરીને આપશે, જેની લિંક નીચે આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, ખાસ જોઈ લેજો ભાઈ. Yes, forty one, forty two, forty three. હા, બોર્ડમાં આવી ગયો જો ભાઈ, બોર્ડમાં પૂછાયેલો છે. યસ, ફોર્ટી થ્રી આઈ બોર્ડમાં પૂછાયેલો છે. યસ, છે ને મસ્ત. Yes, next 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 forty seven, next forty eight, next forty nine. હે, બોર્ડમાં આવી ગયો જો, બોર્ડમાં મસ્ત મજાનું બધું જ ક્લિયર કટ આપેલું છે ભાઈ. Forty nine, fifty, fifty one. પણ એની પહેલા વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જજો, ત્યાં બધા અપડેટ આવશે. ધોરણ વાઇઝ છે ને સ્પોકન ઇંગ્લિશનું ગ્રુપ એ છે, જોડાઈ જજો. નેક્સ્ટ, અને આપણા કોર્સ ચાલુ છે, ખબર ને તમને? એકસો ને નવ્વાણું માં લાઈવ લેક્ચરની મદદથી ભણાવવાના છીએ ભાઈ. ખાસ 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 લાભ લેજો, મિત્રો સુધી લાભ અપાવજો. યસ, ચલો ફિફ્ટી ટુ બોર્ડમાં પૂછાયેલો છે આ બી. Fifty two, fifty three, Fifty four બોર્ડમાં પૂછાયેલો જુલાઈમાં. Yes, fifty four, fifty five, fifty six, fifty seven બોર્ડમાં પૂછાયેલો છે. આઈ બોર્ડમાં પૂછાયેલો છે. ફિફ્ટી સેવન બોર્ડમાં પૂછાયેલો છે. Yes, fifty eight, fifty nine, yes, બોર્ડમાં પૂછાયેલો. Next sixty, sixty one, sixty two, sixty three, sixty four બોર્ડમાં આવી ગયો, જોજો ભાઈ. Sixty four, sixty five આ વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને પૂછાયેલો છે, ખાસ કામનો છે, જોઈ લેજો. યસ યસ, આવો તો ધ્યાનમાં ના આવ્યો ઘણીવાર. નેક્સ્ટ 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 બોર્ડમાં પૂછાયેલો ભાઈ મે બે હજાર બાવીસમાં. ચલો નેક્સ્ટ સિક્સટી નાઇન તો આવી ગયો. Seventy conduct. Next આગળ વધ્યાની પહેલા બોર્ડમાં પૂછાયેલો છે. અને હવે આપણે વેકેશનમાં સ્પોકન ઇંગ્લિશના લેક્ચર પણ સ્ટાર્ટ કરીએ છીએ, ખાસ લાભ લેજો, જેમાં મારી સાથે દિવ્ય સર પણ હશે. બંને સાથે મળીને કામ આસાન કરીશું. તો ખાસ તમે મેથડ જોઈ શકો છો આપણી. Seventy one, seventy two, seventy three, seventy four, seventy five. Like કરજો વિડીયોને ભાઈ, આવી મસ્ત મજાની મહેનત તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. આવા જ બધા ટોપિક આપણે કરાવીએ છીએ, ઈઝી વિદ્યાર્થીઓનું કામ થાય ને એવી રીતે. Yes, next seventy six, seventy six, seventy seven, સત્યોતેર. ભાઈ બે વાર બોર્ડમાં પૂછાઈ ગયો, જો બે વાર લબુક જબુક થાય, બે વાર લબુક જબુક, કન્સીલ છુપાવવું. યસ, ચલો next seventy seven, seventy eight, seventy nine, એટી. બોર્ડમાં પૂછાયેલા છો ભાઈ, બોર્ડના પૂછેલા એક મિસ નહીં કરતા. યસ, રિપીટ થવાની શક્યતા વધારે, કેમ કે ઢગલાબંધ પેપર લેવાઈ ગયા છે તમારી પહેલા. યસ, એટી વન. કેટલું આમાં ઓબ્ઝર્વેશન કર્યું છે, બધાના ગુજરાતી લઈ આવ્યો, બધા આઈએમપી આઈએમપી શબ્દો લઈ આવ્યો અને બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા સવાલ પણ નાખેલા છે, તો બહુ જ કામનો મુદ્દો છે. યસ, ચલો જવાબ તમે જોતા જાઓ, હું થોડી વાત પણ કરતો જાઉં. વિદ્યાર્થી મિત્રો, હાલના સમયની ઇંગ્લિશ બહુ મહત્વની ભાષા છે, તમને ડગલે ને પગલે જરૂર પડશે, તો એવા હેતુથી તમારું ભાષા પર પ્રભુત્વ વધે એના માટે જ ગવર્મેન્ટે આ ટોપિક તમારા સિલેબસમાં નાખ્યો છે. બીજું, હું તમને સાથે ગુજરાતી શું કામ આપું છું? તમને બાકીના બધા શબ્દોના મતલબ ખ્યાલ આવે, ગોખણીયું જ્ઞાન નહીં, ઓરિજિનલ ઇંગ્લિશ શીખવાનું, કન્ટેન્ટ વાળું શીખવાનું, જે તમને અહીંયા બધા વિડીયો આવા જ મળશે. તમારે કોઈ પણ ટોપિક જોઈ લેવાનું છૂટ, એ પછી ડાયરેક્ટ ઇનડાયરેક્ટ હોય તોય ભલે, એક્ટિવ પેસિવ બધા જ મુદ્દા આપણે કંઈક નવી નવી મેથડથી બનાવ્યા છે. ખાસ જોજો, મજા આવશે ને કામ આસાન થશે. યસ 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 યસ. ચલો, અને આપણી હવે ગુજરાતી ભાષામાં રૂટીન ઇંગ્લિશ શબ્દો બોલવા માંડ્યા છે, તો તમને શબ્દો એટલા તો આવડવા જ જોઈએ, બહુ આસાન છે. ચલો, આ તમારા સાયન્સમાં પૂછાયેલો છે, વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને આ પૂછાયેલો છે. ચલો next eighty eight, eighty nine, ninety, ninety one. Yes, પણ એની પહેલા કોન્ફિડન્સ આવે છે ને, તો લખજો કમેન્ટ સેક્શનમાં I must win, I must win, હું સો ટકા જીતીશ. યસ, અને આપણા કોર્સની ખાસિયત તમે જોઈ લો, ત્રણ અલગ અલગ કોર્સ અને કોર્સની ખાસિયત ખાસ તમારા સગાવાલા મિત્રોને શેર કરજો. ભલે તમારું બારમું પૂરું થઈ ગયું, પણ સગા સંબંધી મિસ કરવા ના જોઈએ. પહેલા દિવસથી મસ્ત મજાની મેથડથી આપણી પાસે શીખી જવા જોઈએ, એટલો જોરદાર કોર્સ ડિઝાઇન કરેલો છે. યસ, ચલો gaze at. Next ninety two, next ninety three, ninety four, ninety five, ninety six. અરે વાહ, બે વાર જુલાઈમાં પૂછાઈ ગયો ભાઈ, કરી નાખજો. Ninety six, ninety seven, ninety eight, ninety nine, ચલો એન્ડ હંડ્રેડ. યસ, સદી મારી કીધી ભાઈ, સદી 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 લાગી ગઈ. હજુ નેવું છે ને, જતા નહીં જતા નહીં, બધા જ જોઈ લેવાના છે. ચલો આ મેથડ તમને યુટ્યુબ પર બીજે ક્યાંય જોવા નહીં મળે. મિત્રો, ખાસ આ મહેનત માટે એકવાર વિડીયોને લાઈક કરજો, મિત્રો સુધી શેર કરજો. યસ, વિડીયો પૂરો થાય ત્યાં મારે હંડ્રેડ પ્લસ લાઈક જોઈએ મિનિમમ, મિનિમમ. ચલો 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 ચલો. અને પાછો આ ટોપિક વિજ્ઞાન પ્રવાહ, કોમર્સ અને આર્ટ્સ બધાને આવે, એટલે બધા માટે કામનો, ખાસ બધાને શેર કરી દો. તમારો સિંગલ મિત્ર બાકી ના રહેવો જોઈએ. એને કહેજો, ભાઈ, આવો વિડીયો ક્યાંય જોવા નહીં મળે, છાપી દે, છાપી દે, મગજમાં ક્લિયર થઈ જશે. યસ, એકસો છ, one zero six, one zero seven. આ વિડીયો માત્ર તમારું ફાસ્ટેસ્ટ રિવિઝન થાય એના માટે બનાવ્યો છે. યસ, ઘણા બધા વિદ્યાર્થીઓ એન્ડ ટાઈમે ફટાફટ રિવિઝન કરતા હોય, એમના માટે વિડીયો બહુ હેલ્પફુલ થશે. ઓછા સમયમાં તમે બધા જ પાકા કરી શકશો. યસ, ચલો, એકસો નવ, one zero nine and now one one zero survey, triple one, one one one. પણ એની પહેલા વિદ્યાર્થી મિત્રો, રાઇટિંગ સેક્શનનું પણ તમારું ટેન્શન ખતમ કરવા માટે મેં પ્લેલિસ્ટ બનાવી દીધું છે. તમે પ્લેલિસ્ટમાં જઈને બધા વિડીયો જોજો, તમને સો ટકા આસાન મેથડથી બધા જ વિડીયો મળશે. જોઈ લેજો ભાઈ, મજા આવશે, મજા આવશે. સફર, next triple one, one one two, one one three, one one four, one one five, one one six, one one seven. તમને જવાબ આવી જાય પછી થોડોક હોલ્ટ એટલે આપું છું, તમે એનો સ્ક્રીનશોટ લઈ શકો અને ફાસ્ટેસ્ટ રિવિઝન કરી શકો. યસ, ચલો next one one eight, one one nine, one two zero. ચલો, મજા આવે છે ને? ખાસ લાઈક કરજો ને કમેન્ટ કરજો, વિડીયો કેવો લાગ્યો, કેવી મજા આવી. Yes, one twenty one, one twenty two. આજા વન ટ્વેન્ટી ટુ આવી ગયું. ડેસ્ટિની, યસ, તમારા ડેસ્ટિનીમાં આ વિડીયો લખેલો છે તો જ તમે ચેનલ પર આવો. યસ, નિયતિમાં, તમારા નસીબમાં લખેલો છે. ઓસમ વિડીયો, રિયલમાં ઓસમ છે ને? ખાસ લાઈક કરજો. Yes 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 yes. One twenty four, one twenty five, one twenty six, one two seven, one twenty eight. જો ઘણીવાર તમે આવું પણ વિચારી શકો કે આ શબ્દ રૂટીન લાઈફમાં ક્યાં કામમાં આવતો હશે, તોય તમને યાદ રહી જાય, તોય તમારું કામ આસાન થઈ જાય. તમે એ પ્રમાણે પણ પાકા કરી શકો. Yes, detain. ચલો, તમને ઘણીવાર સ્કૂલમાં કહેતા તને ડિટેન કરી દઈશ. યસ, યાદ રાખો, યાદ રાખો. Feasible, one thirty one, one three two, One double three, one three four, one three five, one three six, one three seven, one three eight, one three nine. Exam આવેલો છે ભાઈ, એક્ઝામમાં આવેલો છે, કામનો છે, બેરિયર અવરોધ યાદ રાખજો. Next anticipation. Next, હા, ત્રણમાંથી ત્રણ માર્ક્સ પાક્કા ને? I can do it લખજો, I can do it લખજો. Yes, next next next. Yes, ખાસ આ કોર્સની વાત મેં કરી, તમે ખાસ મિત્રો સુધી શેર કરજો ને, કરજો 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 કરજો. ચલો, ઇન્સિડન્ટ, ઇન્સિડન્ટ, હેપનિંગ, ઘટના, બનાવ, ઇવેન્ટ. નેક્સ્ટ પ્રિપોસ્ચરસ. ચલો, હાસ્યાસ્પદ, વાહિયાત, absurd. One forty three. Yes, I love you નહીં હો, વન ફોર્ટી થ્રી કીધું. આ ઘણા કે one four three I love you થાય. હા હા. Next riveted, one forty five. Next, દિલથી કહેજો, રિયલમાં એવું થાય છે કે આનાથી મારું ફાસ્ટેસ્ટ રિવિઝન થાય છે, હે ને? તો વિડીયો પૂરો થયા પછી ખાસ રિસ્પોન્સ તમારો કમેન્ટ સેક્શનમાં આપજો કે આ વિડીયો તમારા ઓછા સમયમાં રિવિઝન કરવા માટે કેટલો હેલ્પફુલ થાય એવો છે. ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો. તમારી કમેન્ટ મને ઘણીવાર મોટિવેશન આપે અને મને તમારા માટે કંઈક નવું નવું કામ કરવાની ઈચ્છા થાય. બહુ ટાઈમથી વિચારતો હતો કે વિદ્યાર્થી મિત્રો માટે વધારે સમય વેસ્ટ થાય છે તો બેટર છે એક રેકોર્ડેડ વિડીયો બનાવવું, જેથી વિદ્યાર્થીઓ ફાસ્ટેસ્ટ રિવિઝન કરી શકે. યસ, વન એક્સ સ્પીડમાં જોવે ને તોય સોલિડ રિવિઝન થઈ જાય. ખાસ કરીને ઘણા વિદ્યાર્થીઓને સારા માર્ક્સ લાવવા હોય, એને આ પ્રકારના વિડીયો જોતા હોય છે ફાસ્ટેસ્ટ રિવિઝન વાળા, તો એમના માટે તો ખાસ આ વિડીયો હેલ્પફુલ છે. અને એવા વિદ્યાર્થીઓ તો ખાસ રિસ્પોન્સમાં કમેન્ટ સેક્શનમાં જણાવજો. યસ, કેમ કે તમારો વાંચવાનો સમય મેં ઘણો બધો બચાવી લીધો. યસ, તો તમે એક નાની એવી કમેન્ટ કરજો, મારા માટે એટલો સમય કાઢીને ખાસ રિસ્પોન્સ કમેન્ટ સેક્શનમાં જણાવજો, એટલે મારો આ સમય વસૂલ થઈ જાય તમારા માટે અને તમારા માટે એક્ઝામમાં માર્ક્સ કન્ફર્મ થઈ જાય. ચલો, one fifty two, one fifty three. ફરીથી કહી દઉં, જેને ડિટેલમાં સમજવા માટે છે એના માટે અલગથી ચાર વિડીયો છે, એ તમે શાંતિથી જોઈ શકો છો. જેણે ચાર વિડીયો જોયેલા છે, ડાયરેક્ટ ફાસ્ટેસ્ટ રિવિઝન કરવું છે, એના માટે આ વિડીયો ખૂબ જ હેલ્પફુલ થશે. One fifty five, one fifty six, one fifty seven, one five eight, one five nine, one six zero, one sixty one. Yes, પણ એની પહેલા આપણો કોર્સ એકસો નવ્વાણુંમાં છે. તમારા મિત્ર સગા સંબંધીને ખાસ કહી દેજો ભાઈ, મજા આવશે મેથડથી ભણવા માટે. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. વન સિક્સટી વન, ચલો one sixty one, answer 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 answer. One sixty two, One six three, one six four, one six five. Fastest revision, fastest. Yes yes. One sixty six, dominant. One sixty seven, enemy. Yes, તમે મારા એનિમી ના હોય તો ખાસ વિડીયોને લાઈક કરી દેજો. Yes, anxious. One sixty nine, આ તો બધાને આવડવો જોઈએ, રૂટીન લાઈફમાં બોલીએ છીએ. One seventy, yes, one seven zero, valiantly, બહાદુરીપૂર્વક. One seventy one, victory. Yes, તમારી વિક્ટરી કન્ફર્મ છે. બોર્ડની એક્ઝામમાં લડી લેજો, વિક્ટરી તમારી કન્ફર્મ છે, વિજય તમારો કન્ફર્મ છે. Hello. One seventy three, gasp. One seventy four, one seventy five, one seventy six, one seventy seven, one seventy eight, one seventy nine. Next, science પ્રવાહના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો છે, યાદ રાખજો, પૂછાયેલો છે. નેક્સ્ટ, હા, વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જજો, બધા અપડેટ ત્યાં જ આવશે. લાઈવ સેશન, રેકોર્ડેડ સેશન, મહત્વની વાત બધું અહીંયા આવશે, ખાસ જોડાઈ જજો. ચલો, પીડીએફ કોર્સ છે, તમારે પીડીએફ પરચેસ કરવી હોય તો અત્યારે ઓફર ચાલી રહી છે, માત્ર ફોર્ટી નાઇન રૂપીસમાં તમે બધી પીડીએફ મેળવી શકશો. તમે મસ્ત મજાનું રિવિઝન ઓછા સમયમાં વધારે યાદ રહે એવું કરી શકો. ચલો, વન એટી વન. ચલો, એન્ડ ઉપર છીએ. બધા જ કામના છે, બધા જ રિવાઇઝ કરવા માટે તમારા માટે બેસ્ટ છે. તમને આમાંથી જ તમારી બોર્ડની પરીક્ષામાં દેખાશે, એટલે ખાસ તમારા સમય પ્રમાણે રિવિઝન કરી લેજો. યસ, સાથે સાથે બધાના ગુજરાતી પણ સમજવાની ટ્રાય કરજો, તમને બારમા પછી પણ આ મેથડ કામમાં આવશે. ચલો, one eighty four, one eighty five, one eighty six, એકસો ને છ્યાસી. અરે વાહ, જબરદસ્ત મહેનત થઈ ગઈ, જબરદસ્ત રિવિઝન થઈ ગયું, હે ને? ખાસ લાઈક કરી દેજો. ફિલિપ, ચલો, જોશ જોશ બતાવજો મને કમેન્ટ સેક્શનમાં, તમારી રિસ્પોન્સ, તમારો મને ખાસ ફીડબેક જોઈએ. આ વિડીયો કેવો હેલ્પફુલ થયો, રિયલમાં ઓછા સમયમાં સારું રિવિઝન થઈ ગયું તો રિસ્પોન્સ કમેન્ટ સેક્શનમાં જણાવજો. ચલો, વન એટી નાઇન, અને હવે આજના વિડીયોનો છેલ્લો ક્વેશ્ચન, બ્લેમ. જો મેં તમારા માટે એકસો નેવું મસ્ત મજાના nearest meaning આપી દીધા, હવે તમે મને બ્લેમ ના કરતા કે nearest meaning માટે અમને મસ્ત મજાનો વિડીયો ના આપ્યો. તો ખાસ મેં તમારા માટે આપી દીધો છે. હવે તમારે મને રિસ્પોન્સ કમેન્ટ સેક્શનમાં આપવાનો છે. પણ ફરીથી કહી દઉં, આ બે પ્લેલિસ્ટ કામના છે. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને આ પ્લેલિસ્ટ જોવાનું, કોમર્સ અને આર્ટ્સ વાળાને આ પ્લેલિસ્ટ જોવાનું. બધા ટોપિક મસ્ત મજાની મેથડથી બનાવ્યા છે, ખાસ જોઈ લેજો. ખાસ કમેન્ટ સેક્શનમાં વિડીયો કેવો લાગ્યો જણાવો, જેનાથી મને મોટિવેશન મળે. રિયલમાં ફાસ્ટેસ્ટ રિવિઝન થયું એ ખાસ જણાવો. મળીએ નેક્સ્ટ સેશનમાં નવી માહિતી સાથે. Thank you.